આજે બારમી માર્ચે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પંચ્યાસી હજાર કરોડના રેલવે પ્રોજેક્ટ સાથે દસ નવી વંદે ભારત એક્સપ્રેસને લીલી ઝંડી આપવામાં આવી, તો કેટલીક વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનના રૂટ જે છે એ લંબાવવામાં આવ્યા, જેમાં જામનગર અમદાવાદ વંદે ભારત એક્સપ્રેસને ઓખા સુધી લંબાવવામાં આવી. હવે તેર માર્ચથી મંગળવાર સિવાય દરરોજ સાંજે અઢારને દસે અમદાવાદથી આ ટ્રેન ઉપડશે, જે દ્વારકા રાત્રે ત્રેવીસને ચોપને પહોંચશે અને ઓખા બારને ચાલીસે, એટલે કે પૂણા વાગે રાત્રે પહોંચશે. અને ઓખાથી અમદાવાદ માટે બુધવાર સિવાય દરરોજ સવારે ત્રણને ચાલીસે ઉપડશે, દ્વારકાથી ચારને દસે અને સવારે દસને દસે અમદાવાદ પહોંચશે. તો હવે એક જ દિવસમાં અમદાવાદ આવવું જવું શક્ય બનશે. ભારતીય રેલવેની સિદ્ધિ સમાન આ ટ્રેન સેમી હાઈ સ્પીડ ધરાવતી ઝડપી અને સારી સુવિધાયુક્ત સ્વદેશી ટ્રેન છે, જેમાં બધું જ ફૂલ્લી ઓટોમેટિક, એડવાન્સ્ડ અને એર કન્ડિશન છે. પહેલાં વોર્નિંગ અપાયા બાદ જ ઓટોમેટિક દરવાજા ખુલે છે અને બંધ થાય છે. ટ્રેનની અંદર G P S system, fire sensor, WiFi સુવિધા તેમજ ટ્રેનની સ્પીડ અને આગલું સ્ટેશન કયું હશે એ માહિતી આપતું ઇન્ફોર્મેટિવ સ્ક્રીન બોર્ડ પણ જે છે એ લગાવવામાં આવ્યું છે. આરામદાયક ચેરની સાથે સ્પેશિયલ કોચમાં રિવોલ્વિંગ ચેર પણ મૂકવામાં આવી છે. ટચ ફ્રી સુવિધા સાથે બાયો વેક્યુમ ટોયલેટ અને વિકલાંગોને પણ સુવિધાસભર યાત્રા રહે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અન્ય ટ્રેનોની અંદર જ્યારે આપણે ચેન ખેંચતા હોઈએ છીએ ત્યારે એવી કોઈ મુશ્કેલી અને ઇમરજન્સી જણાય તો તમે તમારી સીટ પરથી જ ડાયરેક્ટ ટ્રેનના ડ્રાઈવર સાથે વાત કરી શકો એ રીતે સુવિધા ગોઠવવામાં આવી છે. સાઈડ એન્જિન અને એડવાન્સ હાઈ ટેકનોલોજી સાથેની આ ટ્રેનનું ભાડું દેખીતું વધારે લાગતું હશે, પણ સમય અને સુવિધાથી આ ટ્રેન અત્યંત આરામદાયક મુસાફરીનો અનુભવ કરાવશે. તો હવે તૈયાર થઈ જાઓ, એક જ દિવસમાં દ્વારકાધીશના દર્શન કરવા બહુ જ સહેલા અને સરળ છે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન સાથે. તો દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya. સૌને જય દ્વારિકાધીશ.